નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું ખેતી બાબતની. ખેતી બાબતની અંદર હાલમાં વાપ્સા એટલે કે વરાપ વ્યવસ્થાપન, આ વળી નવો શબ્દ આવ્યો વાપ્સા. વાપ્સા એટલે શું, વરાપ એટલે શું, વાપ્સા, વરાપ અને ખાતર વ્યવસ્થાપન એટલે શું? મિત્રો, વાપ્સા એટલે શું એનો જવાબ જો હું આપું તો છોડના મૂળને પાણી નહીં પણ ભેજની જરૂરિયાત હોય છે. જમીનના બે કણો વચ્ચે પચાસ ટકા પાણી અને પચાસ ટકા હવાના મિશ્રણની સ્થિતિને વાપ્સા કહેવામાં આવે છે. આવા જળવાયુ મિશ્રણમાં દ્રાવ્ય થયેલા પોષક તત્વો છોડ પોતાના તંતુમૂળ દ્વારા લે છે. આથી જમીનમાં હવા અને પાણીનું સંતુલન ન જળવાય તો વાપ્સા વ્યવસ્થાપન થતું નથી, જેના કારણે છોડની વૃદ્ધિ અને વિકાસ થતો નથી. એને આપણે વાપ્સા કહેવાય છે. મિત્રો, સતત વરસાદી વાતાવરણ રહ્યો, એમાંથી આજે વરાપ જેવું આપણને લાગ્યું, બે દિવસથી વરાપ મળી એટલે વરાપની અંદર વરાપ શબ્દ તો આપણો ખૂબ પ્રચલિત છે. વરાપ એટલે કે સતત વરસાદ પડતો હોય અને સૂર્યનો પ્રકાશ નીકળે એને આપણે વરાપ કહેવાય. હવે આવા દિવસોની અંદર આપણે શું કરવું અને કેવા પાકની અંદર આપણે એની ખાસ કાળજી લેવી, તો કપાસ, મગફળી, સોયાબીન, આંબેરણ એટલે કે બાગાયતી પાક વગેરે તમામ પાકની અંદર આપણે આને કઈ રીતે કાળજી લેવી એ બાબતનું આપણે જોઈશું. મિત્રો, નિંદામણ મુક્ત જ્યારે પડું આપણું થઈ જાય, દાખલા તરીકે મગફળી હોય તો મગફળીમાં બેલા હલી ગયા હોય એને આપણે નિંદામણ થઈ ગયું હોય અને રિપીટ બે ઓળ વચ્ચે જ્યારે નિંદામણ હોય એને બેલાથી ક્લિયર કર્યું હોય ને જ્યારે ઓળની અંદર બે છોડથી વચ્ચેના ભાગમાં જ્યારે નિંદામણ હોય અને એને આપણે ક્લિયર કરવી ત્યારે એ નિંદામણ શું કહેવાય. હવે નિંદામણ અને ખાતી તો હું તમને વાત કરું તો બળદથી, સનેડા, મિની ટ્રેક્ટર વગેરેથી આપણે કરીએ છીએ. હવે કપાસની જો વાત કરું તો ઘણા ખેડૂત મિત્રોને પાળા ચડાવવાનો સમય પણ આવી ગયો છે, તો એની અંદર હવે આધુનિક સાધનોથી પણ પાળા ચડે છે. આધુનિક સાધનો એટલે કે જેમાં પાળા પણ ચડે અને ખાતર પણ વાવેતર થાય. સાથે સાથે ઘણા ખેડૂતો મોરલા સિસ્ટમથી પણ પાળા ચડાવે છે અથવા તો સાદી રીતે પણ પાળા ચડાવે છે, જેથી કરીને જે તમને મેં ઉપર કીધું એમ પચાસ ટકા પાણી અને પચાસ ટકા હવાના મિશ્રણને ઉથલપાથલ જમીન થવાના કારણે જે વાપસા થાય અને જે મૂળનો વિકાસ થાય એ ખાસ અગત્યનું રહેલું છે. જ્યારે જમીનની અંદર આ બે વસ્તુનું પ્રમાણ જળવાઈ રહે ત્યારે આપણે જે પાકનું વાવેતર કર્યું છે એ પાકની અંદર આપણે વધારે ને વધારે ઉત્પાદન લઈ શકાય એના માટેનું છે. મિત્રો, એટલી વસ્તુ કર્યા પછી કેવી કાળજી આવે, ખાતર વ્યવસ્થાપન કઈ રીતનું કરવું એનું પણ હું ગાઈડલાઈન આપે. થોડુંક વરાપ અને વૃક્ષાકાર વ્યવસ્થાને હજી થોડુંક આગળ ડીપમાં આપણે સમજવી. સામાન્ય રીતે જમીનની નીચે વૃક્ષ અથવા તો છોડ મૂળનો જેટલો વિસ્તારમાં ઘેરાવો હોય તેટલા વિસ્તારમાં જમીનની ઉપર વૃક્ષનો ઘેરાવો હોય છે. વનસ્પતિક પર્ણો ખોરાક ઉત્પન્ન કરે છે અને તેના સંગ્રહ વનસ્પતિ પ્રકાંડ, થડ, ડાળીઓમાં થાય છે. આથી પર્ણો દ્વારા મહત્તમ ખોરાક ઉત્પાદન ઉત્પન્ન થાય, ઉત્પન્ન થયેલા ખોરાકનો મહત્તમ સંગ્રહ થાય તે માટે વૃક્ષનો ઘેરાવો મહત્તમ હોવો જરૂરી છે. ડાળી અને થડના ઘેરાવાનો મૂળ મૂળ સાથે સીધો સંબંધ છે. આથી ડાળી અને થડનો ઘેરાવો વધારવા માટે મૂળનો ઘેરાવો મહત્તમ થાય તે પણ જરૂરી છે. આથી મૂળને તેમના ઘેરાવા ફરતે પાણી અને ખોરાકની વ્યવસ્થા થવી જરૂરી છે. મિત્રો, વરાપ અને વૃક્ષાકાર વ્યવસ્થામાં મેં તમને જે પ્રમાણે વાત કરી, દાખલા તરીકે મગફળી હોય તો મગફળીનો છોડ નાનો હોય, વધીને બે ફૂટ સુધીનો, તો એનો ઘેરાવો પણ બે ફૂટ સુધીમાં સીમિત થઈ જાય છે. એવી રીતે કપાસનો હોય તો કપાસની હાઈટ અને કપાસનો જે પડછાયો પડે છે ત્યાં સુધી એના તંતુમૂળ વિકસિત થયેલા હોય છે. એવી જ રીતે બાગાયત પાક, દાખલા તરીકે આંબેરણની વાત કરું, આંબાની વાત કરું તો એનો ઘેરાવો મોટો હોય છે, તો એ ઘેરાવાની જગ્યામાં ખાતર વ્યવસ્થાપન, આ વાસ્પા વ્યવસ્થાપન એનું ખૂબ જરૂરી છે. સાથે સાથે તમને વાત કરું તો ક્ષેત્રીય પાકોમાં પણ કરી શકવી અને બાગાયત પાકમાં પણ કરી શકવી. આ જે વાત થઈ એ વાસ્પાની વાત થઈ. આ શબ્દ વાસ્પા છે એ આપણા માટે ખેડૂતો માટે કદાચ પહેલો હોય છે, પણ વાસ્પા એ પણ ખાસ જરૂરી છે અને વાસ્પા એ વરાપ સાથે જોડાયેલો વિષય છે. સાથે સાથે મેં તમને આ વાત કરી કે ભાઈ વ્યવસ્થાપનની અંદર જ્યારે આપણે જ્યારે આ સ્ટેજ ઉપર પહોંચી ગયા હોય ત્યારે ખાતર વ્યવસ્થાપન, તો મગફળીના ઘણા બેલ્ટની અંદર ખાતર ન નાખ્યું હોય અને ઘણા ખેડૂતો ખાતર નાખતા હોય તો એ પણ નાખી શકે. સાથે કપાસ, કપાસના પાળા ચડાવવા હોય ત્યારે પણ બહુ જરૂરી છે અને પાળા ચડાવશું એટલે વાસ્પાનું આયોજન એમાં થઈ જ જશે. ખાતરની જો વાત કરું તો તમે ખાતર કપાસની અંદર બાર બત્રીસ સોળ, વીસ વીસ ઝીરો તેર મહાધનનું, ચોવીસ ચોવીસ અથવા તો નર્મદા ફોસ, આ કોઈ પણ એક ખાતરની સાથે તમે પોલીહાઇડ્રેટનો સમાવેશ કરી શકો છો. પોલીહાઇડ્રેટ એ આઈપીએલનું છે, બહુ સરસ છે. એની અંદર ત્રણથી ચાર નવા માઇક્રોન્યુટ્રન પણ મળી રહેશે. સાથે જો ફૂગજન્ય તમને બીક લાગતી હોય અથવા છોડ પીળા રહેતા હોય તો એમાં તમે ટર્ફ કે પછી મેન્કોઝેબ એનું ખાતરને પટ મારી શકો છો. હવે જે ખાતરની મેં વાત કરી, એનપીકેનો મેઇન ખાતર જે કીધા, બાર બત્રીસ સોળ હોય, ચોવીસ ચોવીસ હોય, વીસ વીસ ઝીરો તેર હોય, બાર બત્રીસ સોળ હોય, કોઈ પણ ખાતરની સાથે દસ કિલો લેવાનું છે વીઘે. સાથે એની અંદર પોલીહાઇડ્રેટ જો વાપરવું હોય તો પાંચ કિલો, બાકી રેગ્યુલર વાપરવું હોય તો જે ખેડૂતો આપણે દસથી બાર કિલોની રેન્જ છે એ પણ કરી શકે. અથવા તો આ બીજી રીત તમને હું વાત કરું તો વીસ વીસ ઝીરો તેર દસ કિલો લેવું. સાથે જે પડાની અંદર, જે પ્રોતની અંદર આપણને ઝીંકની ઉણપ હોય તો પાંચ કિલો ઝીંક એડ કરી દેવું. સાથે મેનકોઝેપ અથવા તો ટર્ફ એવા પણ ફૂગનાશકના પાવડર તમે એમાં ભેળવી શકો છો. અથવા એની સિવાયની ત્રીજો વિકલ્પ જો જોઈએ તો ચોવીસ ચોવીસ લેવાનું દસ કિલો, સાથે શિવારિકા અથવા તો સાગરિકા. The best important વસ્તુ જો કોઈ હોય તો શિવારિકા, સાગરિકા એને પણ તમે એડ કરી શકો. એ એડ કરવાથી આપણી જમીનનો પીએચ આંક પણ જળવાઈ રહેશે, સાથે સાથે આપણી જમીન ફળદ્રુપ બનશે, કાર્બનિક તત્વોવાળી બનશે. સાથે એની અંદર પણ જો તમને એવું લાગતું હોય કે આની અંદર ફૂગનો પણ આપણને એટેકની સંભાવના રહેલી હોય અથવા તો વધારે પડતો વરસાદી વાતાવરણ હોય અને એવો કોઈ બેલ્ટ હોય તો એમાં તમે મેન્કોઝેબ અથવા તો ટર્ફ અથવા તો ફૂગનાશક દાખલા તરીકે સ્વાધીન છે એવી કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. સાથે સાથે એવા પણ ખેડૂતો છે જેને આ વાસ્પા વરાપ નહીં હોય તો એવા ખેડૂતોએ અત્યારની હાલની કન્ડિશનમાં દાખલા તરીકે સતત વરસાદ રહેતો હોય, વરાપનો સ્કોપ ન હોય, નિંદામણ થઈ ગયું હોય તો એવા લોકોને એમોનિયમ સલ્ફેટ the best, એ વાસ્પાનું જ કામ કરશે. એમોનિયમ સલ્ફેટનું આપણે આગળનો video પણ મૂકેલો છે. એમોનિયમ સલ્ફેટની અંદર તમને વાત કરું તો નાઇટ્રોકિલ નાઇટ્રોજન આવે છે, સાથે બે પ્રકારના નાઇટ્રોજન છે, સાથે એની અંદર એમોનિયમ સલ્ફર એટલે કે એસ એમોનિયમ સલ્ફેટની અંદર સલ્ફર પણ આવેલું છે, જે ત્રેવીસ ટકા સલ્ફર છે. એક બેગની અંદર આપણને ત્રેવીસ ભાગ્યા બે એટલે સાડા અગિયાર કિલો સલ્ફર મળે છે અને એ પણ હાઈ ડેન્સિટીનું સલ્ફર છે, જેની લીધે વાસ્પા વ્યવસ્થાપનમાં પણ એ સારું રહેશે. જે લોકોને વરાપ નથી થઈ તેવા ખેડૂતોએ જો વાપરવું હોય તો એમોનિયમ સલ્ફેટ વાપરવું. આ વાત કરીએ આપણે વરાપની, વાસ વાપસાની વગેરેની જે વાત કરી છે આ પ્રમાણે રહેલું છે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.